नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Ahmedabad નાના ચિલોડા વિસ્તારમાંથી બોગસ હોસ્પિટલ ઝડપાઈ. ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ ડોક્ટર બની હોસ્પિટલ્સ ચલાવતો હતો. એએમસીનું નકલી સર્ટિફિકેટ બનાવી હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી. 3 સ્ટાર હોસ્પિટલના નામથી આઈસીયુ, ટ્રોમા સેન્ટર પણ કાર્યરત હતું. રજિસ્ટ્રેશન વગરની હોસ્પિટલ્સના ખોટા સહી સિક્કા બનાવવામાં આવ્યા હતા. અલગ અલગ ડોક્ટરના નામના ખોટા કેસ પેપર, મેડિકલ રિપોર્ટ બનાવવામાં આવ્યા હતા. ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગના ઇસ્યુ થયેલા નંબરનો દુરુપયોગ કરવામાં આવ્યો. દર્દી પાસેથી ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા હતા. સારવાર માટેની જરૂરી કાગળો બનાવી ક્લેમ પાસ કરાવવા આવતો હતો. વીમા કંપનીમાં મોટા ડોક્યુમેન્ટ રજૂ કરી પૈસા મેળવવામાં આવ્યા હતા. વીમા કંપની અને પોલિસી ધારકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. Reporter Mukesh Chunara, Ahmedabad, GPMC news 24/7 live.
Death થયાનું કે ડોક્ટરની બેદરકારીથી કે કોઈની સારવાર દરમિયાન મૃત્યુ થયાનું સામે આવશે તપાસમાં, તો કયા પ્રકારની કાર્યવાહી થઈ છે?
એમાં જે છે, જે બી બીએનએસ હેઠળની જે જે કલમો લાગતી હશે એમાં પૂરતું જે છે એમાં કડકાઈથી કામ લેવામાં આવશે અને કલમો લગાડવામાં આવશે. અને જે છે અત્યાર સુધી કેટલાય સારવાર લીધી એનું બીજું ત્રીજું એ દરેકે દરેક પાસાઓમાં અમારા જે છે ટીમો લગાડી એના અત્યાર સુધીનું, કારણ કે એના રજિસ્ટરો બધા જે કબજે લીધા છે એમાં સમગ્ર જે છે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી કે આના સિવાય એચડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલિસીમાં કે અન્ય કોઈ મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં બી અત્યારે તપાસ કરવામાં આવનાર છે.
બીજા કોઈ છે ઇન્વોલ્વ એની સાથે કે એકલો જ આ બધું કરતો હતો?
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તો જે, કારણ કે અત્યારે આપણે અરજીની તપાસના કામે જે પ્રમાણેનું આપણે જે તપાસ અત્યાર સુધીની થઈ એમાં તો અત્યારે એકલો જ ઇન્વોલ્વમેન્ટ જણાય છે. એ સિવાય બી કારણ કે આના રિમાન્ડ લેવામાં આવશે, એની પાસેથી જે અમુક હોસ્પિટલમાંથી અમુક દસ્તાવેજો જે આપણે રેકર્ડ કબજે લીધું છે એમાં અન્ય પણ કોઈ જો આની સાથે સંકળાયેલ હશે તો એને બી આ ગુનાના કામે જે છે ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આરોપી હોસ્પિટલ જ શા માટે કરતો હતો? ફેમિલી કોઈ બેકગ્રાઉન્ડ છે ડોક્ટરનું કે પછી એ જાણતો હતો આ ડોક્ટર કે ડોક્ટરી સારવાર અંગે?
અત્યારે પ્રાથમિક જે છે એમાં આવું કંઈ જણાઈ આવતું નથી, બરાબર છે. અને અત્યારે હાલ આરોપી અમારી કસ્ટડીમાં છે, એની સઘન પૂછપરછ ચાલુમાં છે અને વિશેષમાં કંઈ બી જાણવા મળશે તે પાછળ.
સર, આ સમગ્ર મામલો કેવી રીતે સામે આવ્યો?
મેં આપને જેમ વાત કરી, સમગ્ર મામલામાં જે એચડીએફસી એર્ગોના એક ડૉક્ટર શ્રીનિવાસ કરીને છે, જે આ કામના ફરિયાદી છે, એમને શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે.
કોઈ દર્દી આવા સામેલ હતું ખરું એવું કંઈ?
ને અત્યારે જે છે જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી, જે ફરિયાદમાં જ ઉલ્લેખ છે, એમને જે છે એ આધારે જ જે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપેલું છે.
નવરંગપુરામાં કયા નામ
જોઈને કદાચ મારા
નવરંગપુરાવાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ. અત્યારે જે છે નવરંગપુરા પોલીસ સ્ટેશન અમને ગુના રજિસ્ટર નંબર મળ્યો છે એ ગુજકોપમાંથી, અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળો કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુમાં છે.
હોસ્પિટલ પકડાઈ છે, શું વિગત, કેવી રીતે માહિતી ધ્યાનમાં આવી, કયા કલમો હેઠળ ગુનો દાખલ થયો, શું કાર્યવાહી?
જી, હવે સમગ્ર જે બનાવ છે એમાં નરોડા પોલીસ સ્ટેશનમાં જે છે આખી ગુનો જે નોંધાયેલો છે બીએનએસની અલગ અલગ કલમો આધારે. એમાં શરૂઆતમાં જે છે એક નરોડા પોલીસ સ્ટેશનમાં અરજદાર હતા ડૉક્ટર શ્રીનિવાસ કરીને, જે એચડીએફસી એર્ગો વતી કામ પોલિસીનું કામ કરતા હતા. એમને જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં, અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી. અને સમગ્ર જે ઘટના છે એ એક ડુપ્લિકેટ જે ડૉક્ટર કહી શકાય ધર્મેન્દ્ર ઉપર સંજય પટેલ કરીને, એને આખી 3 star hospital ICU and trauma centre નામની એક આખી જે છે ઊભી કરેલી, અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા. અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી 2,08,672 રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ કરેલું પોલિસી માટે એચડીએફસી એર્ગોમાં, એમાં જે એમને જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોર્સ ડોક્યુમેન્ટ છે. જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે, જેમાં આપણે એએમસીનું જે ફોર્મ 5C જે લેવામાં આવે છે એ બી આખું બોગસ એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે. અને એ સિવાય બી જે ડૉક્ટરોના નામે એમને જે સારવારના જે બિલો બનાવેલા કે જે સર્ટી આપેલા એ ડૉક્ટરો બી આખા જે છે ક્યાંય આપણે એમાં રજિસ્ટ્રેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં જે રજિસ્ટર્ડ ડૉક્ટરો ન હતા અને ડૉક્ટરો અરે અને દર્દીઓની સાથે એમને એમની બેદરકારી અને જે દર્દીઓની હેલ્થ સાથેના જે ચેડા કરી અને આ રીતે એ આટલા ટાઈમ 2024થી સમગ્ર જે છે આ હોસ્પિટલ ચલાવતા હતા. જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સને જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે આમાં પોલીસ તપાસ અર્થે કબજે લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે. અને આ આરોપીનું અમે જે છે ભૂતકાળ તપાસ્યું તો એને 2022માં બાદ એચડીએફસી એર્ગો કંપની સાથે આ રીતની જ પોલિસીઓ એ કરાઈ. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયેલાનું ધ્યાને આવેલ છે. અત્યારે સમગ્ર જે છે અને અત્યારે આરોપી હાલમાં જે છે અમારી પોલીસ કસ્ટડીમાં છે. અને આમાં વધારે આ સિવાય જે અત્યારે જે આ એચડીએફસી એર્ગો સાથે જે છેતરપિંડી કરી છે, અલગ અલગ પોલિસીઓ બનાવીને અને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે ચેડા કરેલા છે એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના ચેડા કર્યા છે, એ સમગ્ર બાબતની જે તપાસ માટે જે છે આરોપીના પૂરતા રિમાન્ડ પણ લેવામાં આવશે અને હાલમાં જે છે સમગ્ર તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ ડોક્ટરનું બેકગ્રાઉન્ડ શું છે? ખરેખર એ ડોક્ટર હતો ને કોઈ બીજી હોસ્પિટલ સાથે જોડાયેલો છે કે નહીં એનું?
ભણેલો ગણેલો કેટલું છે?
નહીં, એને કોઈ જાતની પોતાની પાસે કોઈ એવી કોઈ ડિગ્રી નથી કે જે પોતે સારવાર કરી શકે. અને અગાઉ મેં કીધું એમ આ જ રીતે એને નવરંગપુરામાં બી આ રીતે એક ડુપ્લિકેટ હોસ્પિટલ આખી ઊભી કરી અને આ રીતે એચડીએફસી એર્ગોની સાથે છેતરપિંડીનો સેમ જે છે આ રીતે પોલિસીઓ અને ખોટા ડૉક્ટરોના સર્ટીને બનાવી અને અગાઉ પણ જે છે 2022માં આના આ રીતનો ગુનો આચરેલો છે અને આ હેબિચ્યુઅલ છે, કારણ કે 2022માં જે નવરંગપુરામાં ગુનો દાખલ થયેલો ત્યારબાદ આને એ વિસ્તાર છોડી અને નરોડા વિસ્તાર પસંદ કર્યો અને એમાં પણ આ રીતનું એનું આખું જે છે કૌભાંડ અત્યારે સામે આવેલું છે.
સાહેબ, આને બે અલગ અલગ હોસ્પિટલ.